તો hello friends, welcome back to Kanakiya family vlog. તો વાગી ગયા છે સાંજના 7 અને ડિનરની શું તૈયારી થાય છે, તો ચલો આપણે મેડમ સાથે મુલાકાત કરી લઈએ. તો ચાલો આપણે જઈએ કિચનની અંદર. તો આવી ગયા કિચનની અંદર. તો મેડમ, ડિનરની શું શરૂઆત કરી છે તમે આજે?
આજે ડિનરમાં બનાવવાના છે દમ આલુ. તો જો દમ આલુ માટે મેં નાના નાના પોટેટોને બાફી દીધા છે, બેબી પોટેટો છે.
બરાબર.
અને સાથે એની ગ્રેવીમાં નાખવા માટે લસણ, આદુ, કાંદા, ટામેટા ને આપણે, હા, કાજુ અને કાશ્મીર લાલ મરચું.
કાજુ, કાશ્મીરી લાલ મરચા જે પલાળેલા હતા એ.
તો એને મેં શેકી લીધું. હવે એનું પેસ્ટ બનાવી લઈએ ને પછી દમ આલુ ગરમા ગરમ બનાવીએ.
બરાબર,
અને સાથે જો મેં રાઈસ પણ બનાવી દીધું છે અને સાથે મીઠી તુરની દાળ.
બનાવીએ. રાઈસ તો અહીંયા બનીને તૈયાર થઈ ગયું છે. મીઠી તુવેરની દાળ. તો બે વસ્તુ તો ઓલરેડી તૈયાર થઈ ગઈ છે.
તો હવે ફટાફટ
તો હવે હા,
આને પેલા પીસી લઉં, પછી આને બધું કરીએ, પ્રોસેસ આગળનું કરીએ બધું.
બરાબર, એટલે મસાલો પીસાઈ જાય એટલે આપણે સીધી દમ આલુ બનાવવાની પ્રોસેસમાં લાગી જશું. અને મારા ગુજરાતથી જોવાવાળી યુટ્યુબ ફેમિલી, જરા મને કહેજો કે ગુજરાતમાં કેવી ગરમી છે. મિત્રો, અહીંયા તો હજી એવી ને એવી જ ગરમી છે. આમ બહાર નીકળીએ ને એટલે હજી જો તમે મને જોઈ શકો છો કે હું કચરો નાખવા ગયો હતો અને મારી હાલત જોઈ લો, ચહેરા ઉપર કેવો પરસેવો થઈ ગયો છે. સાંજના 7 વાગે એટલી ગરમી છે તો બપોર ટાઈમ પર કેવી ગરમી હશે ને કેવું દિવસ કાઢવું ભારી પડે. તો જરૂર કમેન્ટ કરજો કે તમારી ત્યાં કેવી ગરમી છે. અમારી ત્યાં મુંબઈમાં તો સખત છે. તો પાછા આવી ગયા કિચનની અંદર ને જોઈ લો, આની અંદર મસાલો ભરાઈ બી ગયો છે મિક્સરની અંદર.
તો પેલા આને
હવે મિક્સર કાઢીને ડ્રમ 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 પીસવાનું છે.
ત્યાં સુધી છે ને ગેસ ચાલુ કરી લઉં થોડું ઓઇલ ગરમ કરવા માટે.
તો ઓઇલ જોઈ લો, અહીંયા ઓઇલ ગરમ કરી લીધું છે. કેમ કે હા, ગરમ કરવા મૂક્યું છે, કેમ કે કંઈક નવી રીતે તમે દમ આલુ જોવા મળશે તમને.
ગરમ કરવા મૂક્યું છે.
હા મેડમ, બરાબર ને?
આપણે જે બનાવી છે એ સ્ટાઇલમાં, નવી રીતે ને, એટલે અમે જે ઘરમાં ફ્રેન્ડ્સ બનાવી ને એ રીતે આપણે બતાવીએ.
હા હા, એટલે આપણા યુટ્યુબ ફેમિલી, આપણા દર્શકોને કદાચ નવું લાગે એમ.
હા, હવે આ છે ને મિક્સર કરવાની અમારા ઘરમાં બહુ ટેન્શન હોય. મિક્સર એટલું અંદર હોય ને,
જોઈ લો, નીચે ખજાનો ખુલી ગયો છે અને મિક્સર અંદર હોય. મિત્રો, આપણો અહીંયા જે મસાલો છે એ પીસાઈ ગયો છે. તમે જોઈ લો, અહીંયા એકદમ ફર્સ્ટ ક્લાસ કલર આવી ગયો છે. અને આલુને જોઈ લો, શું કરીએ છીએ અમે
ફ્રાય દમ આલુમાં ફ્રાય જ કરવા પડે ને.
એકચ્યુઅલી હા, બોઇલ કરીને આલુ સીધા ફ્રાય કરવા.
આલુ બોઇલ બી કરેલા છે ને પછી ફ્રાય.
એટલે શું છે કે દમ આલુમાં ક્રિસ્પીનેસ લાગે આલુ. તમે આવી રીતના બનાવ્યા છે કે નહીં કોમેન્ટ્સમાં જરૂર કહેજો.
ને તમે કેવી રીતના બનાવો છો એ રીત પણ અમે કહીશું, તો એ અમને બી ખબર પડે.
હા, તમે બરાબર. મિત્રો, તમે કેવી રીતના સાંભળ્યું ને મેડમ શું બોલ્યા, તમે કેવી રીતના બનાવો છો તમે એ રીત બી મોકલો અને કમેન્ટ્સ બી કરજો જરૂર કે તમે આવી રીતના બનાવો છો કે નહીં બટેટા તળીને.
દમ આલુમાં તળીને જ બને.
પણ હવે આપણે હા બરાબર,
એ લસણવાળા આલુ હોય ને તો એમાં આપણે ઓલું નાખીએ, પણ દમ આલુમાં તો ફ્રાય
બરાબર. એટલે મને આમ આઈડિયા નથી એમ, તો મેં કીધું આપણે આપણા શ્રોતાઓ દર્શકોને પૂછી લઈએ કે તમે આવી રીતના જ બનાવો છો કે નહીં દમ આલુ. બ્રાઉન દમ આલુ ફ્રાય થઈ ગયા છે અને એની અંદર કાંટાથી કાણા કરીએ છીએ તાકે બધો મસાલો જે હોય ને એ પરફેક્ટલી અંદર એમાં જતો રહે. અને જોઈ લો, અહીંયા બીજો લોટ નાખી દીધો છે ફ્રાય કરવા માટે. મસ્ત એકદમ ગોલ્ડન કલર થાય છે આપણો, ફર્સ્ટ ક્લાસ. જોઈ લો, એ બી થઈ ગયા. ને બધાને પછી છે ને આવી રીતના જ હોલ કરી દઈશું દમ આલુની અંદર કાંટાથી, તાકે મસાલો પરફેક્ટલી અંદર એકદમ બેસી જાય. બરાબર ને મેડમ? નિમક વગેરે મસાલો વગેરે એકદમ પરફેક્ટલી બેસી જાય.
ને જે ગ્રેવી બરાબર આપણે હોય ને, એ ગ્રેવી અંદર બધું જતું રહે.
આરામથી ગ્રેવી એકદમ સોક કરી નાખે. તો મિત્રો, આપણા બધા જ બટેટા એકદમ સારી રીતના ફ્રાય થઈ ગયા છે અને એમાં કાંટાથી હોલ બી થઈ ગયા છે. અને હવે દહીં ખોલી ને મેડમ બાઉલની અંદર
મેરિનેટ કરવાના છે ને બટેટાને, તો એના માટે જો આ એક નાની ડબ્બી દહીં લઈ લીધું.
તો બટેટા મેરિનેટ કરવા માટે 100 ગ્રામ દહીં, નાની ડબ્બી.
એમાં છે ને બધા મસાલા આમાં જ નાખી લઈશું.
આ શું નાખ્યું તમે?
હળદર,
હળદર,
1 ચમચી ધાણા પાવડર અને આ તીખીવાળી છે, આજે મેં તીખીવાળી ભરી છે આમાં.
ઓકે, તો 1 ચમચી તીખી લાલ મરચું.
થોડી, હા, કેમ કે આમાં તો આપણે કાશ્મીરી કલર માટે નાખેલો જ છે. તો મિક્સ કરી અને મીઠું પણ સ્વાદ પ્રમાણે આમાં નાખી લે,
અને કરી નાખશું મેરિનેટ. દેશ કા નમક, ટાટા કા નમક,
સાથે નાખી દઈશું.
કસ્તુરબેન મેથીવાલા. તો જોઈ લો, 1 ચમચ જેટલું કસ્તુરબેન મેથીવાલા, એ બી એને આમ ક્રશ કરીને જ નખાય, કેમ મેડમ?
હવે બધા એમ નાખે તો આપણે બે એમ જ નાખીએ.
આહા, શું સુગંધ આવી.
એકદમ ક્રશ કરીને પાવડર બનાવવો હોય ને ફ્રેન્ડ્સ, તો આને થોડું શેકી લેવાનું ને પછી એ શેકેલું હોય ને એને બે હાથે એમ કરે તો ફટાફટ ક્રશ થઈ જાય, એકદમ પાવડર થઈ જાય.
બરાબર. હા હા.
પાવડર કરવું હોય ને એટલે. તો હવે આની અંદર આપણે આ આલુ નાખી લઈશું.
જે આલુ આપણે જે રેડી થઈ ગયા છે કરેલા, એ આમાં મેરિનેટ કરવા માટે જોઈ લો.
એટલે એકદમ પ્રોપરલી, એકદમ ફર્સ્ટ ક્લાસ મેરિનેટ કરી નાખશું ને એક અડધા કલાક માટે રાખશું એને.
અડધા કલાક નહીં, આપણે આ મસાલો એનો બનાવીએ ને ત્યાં સુધી.
હા હા ઓકે.
જો, હવે બધા બટેટામાં મસાલો લાગી ગયો.
એકદમ ફર્સ્ટ ક્લાસ. હા, કોટ થઈ ગયા છે મસાલો આખો.
આમ બી ખાવાની મજા આવે ને. લગ્નોમાં ખબર ને, આમ જ ક્યારેક હોય છે, એટલે ક્રિસ્પી અને એકદમ આ પોટેટો હોય ને એમ, એને આમ આવી રીતના કરે ને પછી એક આમાં લઈ ને દાબી નાખીને પછી આપણે આપે ને સ્ટાર્ટર્સમાં.
હા, દાબી નાખે.
ને લગભગ આપણે ઓલા હોટલમાં ખાધું હતું સ્ટાર્ટર્સમાં ને, લગ્નમાં બી હતું.
Smash potato.
હા, તો ચલો આને આપણે રાખી લઈએ સાઈડમાં ને હવે આપણે આ મસાલાનું શેકવાની તૈયારી કરીએ.
તૈયારી કરીએ.
આ બધું પેલા છે ને કિચન સાફ કરી લે, ત્યાં બધું નીકળી જાય અહીંયાથી.
એ બધું સગે વગે કરી નાખો. તો હું આ જરા નાનું બટેટું ચાખી દઉં, જોઈ લઉં. હમ હમ હમ.
જો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે તો એમાં નાખી લેશું.
સૌથી પ્યારી દુલારી હિંગ સાથે જોઈ લો, યા તેજ પત્તા ને બધો મસાલા લઈ લીધા છે.
થોડું જીરું નાખશું અને તેજપત્તા.
થોડા શાહી જીરા, તેજ પત્તા.
અને સ્પેશિયલ અમે છે ને દમ આલુ બનાવે ને ફ્રેન્ડ્સ, તો હું છે ને વ્હાઈટ તલ નાખું. મને એનું ટેસ્ટ ગ્રેવીમાં બહુ સારો આમ ગમે છે, એટલે થોડા વ્હાઈટ તલ. તો બસ જો હવે તેલ ઉડે ને એની પહેલાં જ આપણે આ મસાલો નાખી લેવાનો. તેલ ઉડવાનું ચાલુ થઈ ગયું,
બરાબર, હા,
એટલે શું છે, તલને બહુ આમ બરવા નહીં દેવાના. આ બધો જ મસાલો પહેલાં આપણે તેલમાં નાખીને 5 મિનિટ શેકી લેવાનો.
સોટે કરી નાખવાનું છે. આહા હા, શું સુગંધ છે મેડમ.
એટલે મસાલા આવશે, હજી તો ગરમ મસાલો હજી નાખશું ને. ને તલમાં ફ્રેન્ડ્સ વઘારીએ ને દમ આલુ અમે નાખીએ જ, કેમ કે પહેલાં છે ને એકવાર પહેલાં મેં બહુ પહેલાં અમે ખાલી જીરુમાં જ વઘારતા હતા. પછી એકવાર મને આઈડિયા આવી કે ચલો તલ થોડા નાખીને, તો પછી બહુ ટેસ્ટ, બહુ દમ આલુનો ટેસ્ટી લાગવા લાગ્યો. બધો જ મસાલો હાથેથી કાઢી લેવાનો, કેમ કે મસાલામાં કાજુ ને બધું નાખેલું છે,
બોલો.
તો વાપરી લેવાનું એમ. આમાં બી પાણી નાખીને વાપરશું આપણે.
હા, એ તો આપણે ઓલું તો કરવાનું જ છે ને.
તો હવે આને જ્યાં સુધી મસાલામાંથી તેલ નહીં છૂટે ત્યાં સુધી મસાલો શેકવાનો. આમ તો મસાલો છે ને મેં બહુ પાણી નથી નાખ્યો, જાડો જ રાખ્યો છે આ વખતે, એટલે ફટાફટ તેલ છૂટી જાય.
ને કલર કેવો ફર્સ્ટ ક્લાસ આવ્યો છે, એકદમ કેસરિયા રંગ આવ્યો છે, કેસરિયા રંગ.
તો આમાં ગ્રેવી પૂરતું મીઠું નાખશું. પહેલામાં તો આપણે નાખેલું છે ને.
બરાબર.
તો ફ્રેન્ડ્સ, જોઈ લો, આપણા મસાલામાંથી તેલ સારી રીતના છૂટી ગયું છે ને હવે છે ને આમાં નાખી લેશું ગરમ મસાલો થોડો.
એકદમ 555 ડિગ્રીનો ગરમ મસાલો. બોલો.
થોડો જ નાખવો છે.
તીખો છે, તીખો છે કરીને મેં આ થોડોક જ નાખ્યો છે.
થોડો છે, થોડોક જ નાખ.
મને એમ કે આખું પેકેટ નાખી દીધું શું?
આખું નખાય? બહુ તીખું લાગે ને આ દમ આલુ છે ને, બહુ તીખાશ નહીં સારું લાગે.
હા.
તો જો, હવે આપણે છે ને આ પાણી યુઝ કરીએ.
બચેલું પાણી યુઝ કરી દેવાનું. આમે પાણી આપણે નાખવું જ પડશે દમ આલુમાં.
તો હવે એક બોઇલ આવે ને પછી આપણે આ નાખી લઈશું આપણે આલુ.
જે આપણે બટેટા ફ્રાય કરેલા છે એ નાખી દઈશું એની અંદર. કંઈ તમને આ ગ્રેવી જોઈને મિત્રો યાદ આવે છે કે આમ હોટલમાં આપણે કાજુવાળી ગ્રેવી ખાતા હોય એવું લાગે છે ને? પનીર પાલકવાળી, પનીર મસાલા, અરે પનીર મસાલા, પનીર હૈદરાબાદી, પનીર હંડી, પનીર કડાઈ.
પનીર પાલકની ક્યાં હોય? પનીર મસાલા, પનીર ટીકા, બધામાં એક જ ગ્રેવી હોય.
આ પનીર હંડી કડાઈ છે અમારી ત્યાં.
<laughs> આલુ કઢાઈ.
આલુ કડાઈ, હા, પનીર નહીં, સોરી ફ્રેન્ડ્સ, આલુ કડાઈ.
તો જો હવે આ છે ને આમાં નાખી દે આપણે.
હા, હવે ગુડ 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 થવા લાગી ગયું છે ગ્રેવીની અંદર. હા, કેમ કે આ મસાલો બી હજી શેકાવાનો બાકી છે કેમ, અને દહીં નાખેલું છે એટલે હજી ટેસ્ટ આમ ઇન્હેન્સ થશે.
આલુ નાખી,
તો જોઈ લો, બધું જ નાખી દીધું અંદર.
થોડું હજુ પાણી નાખશું આપણે.
ઓકે, જરા આમ બતાવી દો. આ હા, દમ આલુ કઢાઈની બહાર આવે છે. દમ આલુ તો બહુ મોટી કઢાઈ છે.
હવે જેમાં ફ્રાય કર્યું હતું એટલે પછી મેં એમાં જ કીધું કે હવે એમાં જ કરી, કેટલા વાસણ પછી બગાડવાના.
જો
સ્વીટુને કોઈનો અવાજ આવે ને.
આ બાજુવાળો એના છોકરાને બોલાવે જ ને તો સીટુ રાડો પાડે છે અહીંયા, સીટો ચૂપ. તો જોઈ લો, ફરીથી પાણી નાખી દીધું છે અંદર ને હજી પાણી નાખવાનું છે મેડમ?
ના, હવે બસ.
બસ થઈ ગયું. તો ચાલો હવે
હવે થોડું તેલ છૂટે ને ત્યાં સુધી રાહ જોઈએ હવે મસાલા.
આપણા આલુને દમ આવા પૂરતું રાખીએ એટલે આપણે આજની રસોઈ તૈયાર, બરાબર ને મેડમ?
જોઈ લો, અહીંયા દમ આલુની રેસિપીમાં ફર્સ્ટ ક્લાસ તેલ છૂટી ગયું છે. હવે એની ઉપર
તો હવે ગેસ બંધ કરી લઈએ ને કોથમીર નાખી.
કોથમીરી ભભરાવી દીધી ડેકોરેશન માટે, એકદમ ગાર્નિશિંગ માટે કોથમીરી. અને મિત્રો, હજી એક સરપ્રાઈઝની વાત છે કે ગઈકાલે જે મેં જે આઈસ્ક્રીમ બનાવી હતી, મેડમને જે સરપ્રાઈઝ માટે આપી હતી, એ આઈસ્ક્રીમ તો હા, એટલે સરપ્રાઈઝ રાખ્યું હતું, પણ એ શું છે કે ગઈકાલે ચેક કર્યું ને તો એ બરાબર જમાઈ નહોતી, કેમ કે ઘરનું ફ્રીજ છે એટલે ઓછામાં ઓછા 24 કલાક તો જોવે એને ટોટલી આઈસ્ક્રીમમાં સેટ થતા.
આપી હતી ને, હજી ખાધી નથી, ખાલી થોડું જ ખાધું. સેટ થતા.
તો અત્યારે હા, પણ સાંભળો, અત્યારે મેં જોયું ને તો ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે, એકદમ પરફેક્ટ જમાઈ ગઈ છે.
તો કઈ નહીં, આજે જમી ને પછી આઈસ્ક્રીમનો બોક્સ જમાઈ ગઈ.
એટલે જ્યારે સાંજે આપણે ડિનર કરવા બેસશું ને ત્યારે એ ડિનર પછી તમને બતાવશું કે કેવી ફર્સ્ટ ક્લાસ આઈસ્ક્રીમ જમાઈ છે. અને મેડમ બી ખુશ થઈ ગયા છે આઈસ્ક્રીમનું નામ સાંભળીને,
તો ખુશ જ થાય ને, આઈસ્ક્રીમ, ગરમીમાં આઈસ્ક્રીમ ખાવાની તો મજા જ અલગ છે ને.
એ પણ મેંગો વાળી.
મેંગો વાળી, એ બી તમે બનાવેલી, સરપ્રાઈઝ આપેલી. તો ચલો, હવે આ બધું છે ને,
હા, અને એ પણ ઓરિજિનલ મેંગો પલ્પથી બનાવેલી આઈસ્ક્રીમ.
હવે આ બધું ફ્રીજમાં બધું ગોઠવી લેજો ફ્રેન્ડ્સ. અમે આવ્યા આવા તેમ પર જ બધું
જો હુકુમ મારે કાકા.
વેજીટેબલ લઈને જ આવ્યા હતા.
આ તો શું છે ખબર છે, ઓલો ચિરાગમાં ઓલો ભૂત હોય ને, આમ હાથ ઘસીને એ કરલો વો કરલો, એટલે આ અલાદીન છે ને, એ ચિરાગનું ભૂત, સમજ્યા?
હા, તો કરી દેવાનું, એમાં શું? હું જો વાસણ ઘસી લઉં, બહુ વાસણ થઈ ગયા, તો તમે આ ફ્રીજમાં બધું ગોઠવી લો, બે નું કામ પતતું થાય, હે ને ફ્રેન્ડ્સ?
ઓકે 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 ઓકે, ચાલો.
બરાબર ને? મદદ તો કરવાની કે નહીં?
ફાઇનલી મિત્રો, આપણી આઈસ્ક્રીમ અહીંયા જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ જમાઈ ગઈ છે. અને આ રહી મેડમ. મેડમ બે કરાર હતી આઈસ્ક્રીમ ખાવા માટે. જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ જમાઈ ગઈ છે. તો આજે આપણે ટેસ્ટ કરશું હોમમેડ મેંગો આઈસ્ક્રીમ, એ પણ ઘરની.
આઈસ્ક્રીમ. અને હવે ફાઇનલી ફ્રેન્ડ્સ, જો એકદમ આમ બની ગઈ છે આઈસ્ક્રીમ.
દિવ્યાની નજર તો આઈસ્ક્રીમ ઉપર જ છે. હા, આઈસ્ક્રીમ એકદમ બની ગઈ છે. તમે જોઈ શકો છો કે પીસીસની અંદર આવે છે. તો ભાઈ દિવ્યા, ચાખીને તો કહી દે કેવી છે આઈસ્ક્રીમ. હા, થોડુંક દિવ્યાભાઈનું રિવ્યુ લઈએ ને.
રીવી.
રિવ્યુ હવે. હા, તો કેવી છે સાહેબ આઈસ્ક્રીમ?
મસ્ત છે.
મસ્ત છે. હવે મેડમ તમે ચાખીને કહો, કેમ કે આ સ્પેશિયલી તમને સરપ્રાઈઝ આપવા માટે મેં આઈસ્ક્રીમ બનાવી હતી.
તો ચાલો ફ્રેન્ડ્સ, સરપ્રાઈઝ વાળી આઈસ્ક્રીમ, એ બી મેંગો આઈસ્ક્રીમ. કાલે થોડી તો ટેસ્ટ કરી લીધી હતી આપણે, મેંગોમાં બનાવી હતી ને, તો આજે આ આઈસ્ક્રીમ છે.
બરાબર. તો કેવી છે? સરસ છે? ખાંડ વગેરે બધું એકદમ પરફેક્ટ?
બધું પરફેક્ટ છે.
ઓકે.
ને હજુ સમજો કે આ બરફ નહીં કરવું હોય તો શું નાખવું પડે?
એકચ્યુઅલી આ જે બરફ બરફ થયું છે ને,
હજુ થોડું ક્રીમી બનાવી હોય તો કસ્ટર્ડ પાવડર.
કસ્ટર્ડ પાવડર નાખવાનો. હા, નહીં તો ઓલું આરારોટ, પણ કસ્ટર્ડ પાવડર નાખવાનો. કસ્ટર્ડ પાવડરમાં શું છે કે બાઇન્ડિંગ બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ થાય. આ જે બરફ બરફ તમારે જે છે ને એ નહીં લાગે.
પણ આ બી મસ્ત લાગે ને દિવ્યા?
હા,
હવે તમે ટેસ્ટ કરો.
નહીં, આ તો તમે ટેસ્ટ કરી એટલે તો ફ્રેન્ડ્સ હું ટેસ્ટ કરી લઉં.
હાલો હાલો, તમારે બી રેડી જ છે, તમે ટેસ્ટ કરો.
આ રહી.
બહુ મસ્ત બની છે. આમાં થોડું આપણે પિસ્તાને ઉપર નાખીને ખાય ને તો બહુ મસ્ત લાગે.
ગાર્નિશિંગ માટે.
હા.
નહીં, પણ આ જે ઓરિજિનલ આપણે જે ખબર છે, ઓલું કહે છે ને, ઓલા આમ કાપી કાપીને આપે, સેમ એવી જ બની છે, એના કરતાં બી ટેસ્ટી. તો ફ્રેન્ડ્સ, આઈસ્ક્રીમ ખાઈ લઈએ અને આજનો વ્લોગ આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વ્લોગમાં. ત્યાર સુધી અમારા વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.